તો નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે હાલમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. સુરતમાં પણ વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ અને હજીરા વિસ્તારમાં વરસાદી ઝાપટું પડ્યું હતું. આ ઉપરાંત નવસારીમાં પણ મરોલી પંથક સહિત આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ ઝાપટું પડ્યું હતું. હવામાન વિભાગ અનુસાર આગામી ત્રણ કલાક દરમિયાન સુરત અને નવસારી જિલ્લામાં માવઠાની શક્યતા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો હતો. વિશ્વ બજારમાં સોનું ઓસ દીઠ ચાર હજાર ત્રણસો પંચાણું ડોલરથી ઘટીને ચાર હજાર બસો ચોરાણું ડોલરના સ્તરે પહોંચ્યું હતું, જે બાદમાં થોડું રિકવર થઈ ચાર હજાર ત્રણસો તેરથી ચાર હજાર ત્રણસો ચૌદ ડોલરની સપાટીએ રહ્યું હતું. તેવી જ રીતે વૈશ્વિક ચાંદીના ભાવ પણ ઓસ દીઠ પંચોતેર પોઈન્ટ સિત્તેર ડોલરથી ગગડીને સિત્તેર પોઈન્ટ બાવન ડોલર સુધી ગયા હતા. બાદ એકોતેર પોઈન્ટ છ્યાસીથી એકોતેર પોઈન્ટ સત્યાસી ડોલર પર ટ્રેડ થઈ રહ્યા હતા. રશિયા અને યુક્રેન વચ્ચે છેલ્લા ચાર વર્ષથી સૈન્ય સંઘર્ષ ચાલી રહ્યો છે. આ સંઘર્ષ સમાપ્ત કરવા વિશ્વના અનેક દેશો પ્રયાસ કરી ચૂક્યા છે. હાલના દિવસોમાં અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ મધ્યસ્થી રહ્યા છે. એવામાં વર્ષ બે હજાર છવ્વીસમાં આ સંઘર્ષ સમાપ્ત થશે કે નહીં તેને લઈને વિશ્વની નજર શાંતિ કરાર પર છે. એવામાં રશિયા અને યુક્રેનના પ્રમુખે વર્ષના પહેલા જ દિવસે મોટું નિવેદન આપ્યું છે. અંબાલાલ પટેલના મતે ઉત્તર ગુજરાતના પાટણ, સમી, હારીજ, મહેસાણા, સુઈગામ, રાધનપુર, થરાદ, વાવ અને ડીસા સહિતના વિસ્તારોમાં હવામાનમાં પલટો આવશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ અને સાણંદ જેવા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ રહેવાની શંકા છે. સાબરકાંઠા, બનાસકાંઠા, પંચમહાલ અને મહીસાગરના કેટલાક ભાગોમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં નવસારી, સુરત અને ભરૂચના ભાગોમાં પણ હવામાન બદલાયેલું રહેશે. વંદે ભારત ટ્રેન કે જેની ઝડપ અને આરામદાયક સુવિધાઓ માટે તે જાણીતી છે, તે હવે સ્લીપર સુવિધા સાથે પાટા પર દોડવા માટે તૈયાર છે. અહેવાલો અનુસાર દેશની પ્રથમ વંદે ભારત સ્લીપર ટ્રેન દિલ્હીથી કોલકાતા વચ્ચે ચલાવવામાં આવશે. આ ટ્રેન જાન્યુઆરી મહિનાના અંત સુધી પોતાની સફર શરૂ કરી શકે છે, જેનાથી લાંબા અંતરના મુસાફરોનો અનુભવ વધુ સારો બનશે.